ઓપનિંગ ને હતું ને બધા એટલે બધા પ્રકારના શૂટિંગ ને આપણે બાકી રહી.
હા, કે કોકની ગાડી ભાઈડી નથી ને માથે બેસી ગયા.
હાઈ કરી લેજો.
અમારી જાતથી ફફડે છે બે ત્રણ જિલ્લા. પેન્ટ નો કલર ઉડી ગયો.
ટેલિફોન આવું થઈ જાય. સ્વામિનારાયણ ભગવાનનું આખું હે ને ઓલું છે. સ્વામિનારાયણ વાળા જી ને મગજ બનાવે ને. 6-6 મહિના જૂની, વરસ વરસથી જૂની હે ને છાય છે અહીંયા.
આ ચાકુથી આજ બપોરે આમ ચીબડું મોર્યું હતું.
રામ રામ ડેરેને સ્વાગત છે મસ્તીના તાજા તાજા ગરમા ગરમ બ્લોગની અંદર. અને આજ તમારે ગરમા ગરમ ફરજિયાત કેવું જોઈએ? હું કામ મારે ફરજિયાત કેવું જોઈએ? કારણ કે ભાઈ બરોબર બપોરના 2:30 વાગે આપણે હે ને બ્લોગ ચાલુ કર્યો છે. આપણે ભાઈ આવ્યા હે, ક્યાં આવ્યા હે ખબર ખબર યાદ કરો, જુનાગઢ આપણે આવ્યા હે. આનંદપરા ગામમાં એક ડાયરેક્ટ ઓલી વીએસટી કંપની, તમે નામ સાંભળ્યું હે, વીએસટી શક્તિ મિત્સુબીસી તરીકે તમે જાણતા હો. કાં પછી ઓલા હિંગડાવાળા ટ્રેક્ટર આવે ને, ડાયરેક્ટ કંપની યાર ભાઈ કોન્ટેક્ટ થઈને એક એનો હે ને વીડિયો બનાવવાનો છે. તો એ વીડિયો શૂટ કરવા માટે આપણે આવ્યા હે. અહીંયા જોઈ લો, પ્રોફેશનલ શૂટિંગ ભાઈ આપણું અહીં થાય છે, જોઈ શકો છો તમે. સોની M4થી ભાઈ આપણે છે ને શૂટિંગ કરીએ. રિઝલ્ટ આવીએ એક નંબર. રિઝલ્ટ કરતાં કઈ રીતે કેમેરો વાપરવાનો, કઈ રીતે એડિટિંગ કરવાનું, એમાં છે ને વધારે છે. અમે ખાસ એક એડિટર છે ભાઈ, ખતરનાક વીડિયો ઉતારે, ખતરનાક વીડિયો ઉતારે. જોતા તમે કેમેરામાં જે જરીક ધ્યાન, હા જોઈ લ્યો, ધ્યાન ડગતું નથી, ગિમ્બલે ડગતી નથી, ડગે નહીં એના હાટુ ગિમ્બલ લીધી હોય. તો અહીં ભાઈ આપણું વીડિયો શૂટિંગનું કામ એકદમ પરફેક્ટલી ડન થઈ ગયું છે. અને હવે અમે જુનાગઢથી કે નીકળી જવાના છે, રાજકોટ સ્ટેટ બાજુ જવાના છે, કંઈક જસદણ કોર એ બાજુ જરીક જવાના છે, કારણ કે ત્યાં એકાદું શૂટિંગ છે. તો શૂટિંગ ભાઈ હમણાં છે ને દુકાનનું ઓપનિંગ ને હતું ને તે બધા એટલે બધા પ્રકારના શૂટિંગ છે ને આપણે બાકી રાખ્યા હતા. તો એ બધા પ્રકારના શૂટિંગ છે ને હવે આપણે ધીરે ધીરે છે ને પૂરા કરવામાં છે, કારણ કે ક્યાંકથી પૈસા ભેરા કરવા ને. ચલો વીડિયો શૂટ ડન થઈ ગયો, હવે ખાઈ લે સ્પોન્સરના પૈસાનું.
હા, કે કોકની ગાડી ભાઈડી નથી ને માથે બેસી ગયા નથી. તો એવું હે એવું કે મસ્તીનું શૂટિંગ ડન કરીને મસ્તીનું જમવાનું ડન કરી લીધું. સાહેબ પાસેથી હુન્ડાઈ વેન્યુ વીએસટી વાળા સાહેબ પાસે લાવો લાવો જરીક ચક્કર તમારો દો, કેવી ગાડી આવે. માગવામાં તો આપણે કદી કોઈની હરમ નથી, માગી લીધી, <laughs> મારી લીધો સીન. આમાં કઈ હોય ને લગ્ન જેવું જોઈએ મિત્રો.
ગાઈસ, અમે જતા હતા ત્યાં તમને બધાને ખબર છે ને. હવે છે ને શૂટિંગનું કામ ડન કરીને અમે જ્યાં હેઠળ ગઢડા સ્વામીને ત્યાં આપણો ભાઈબંધ ઓલો રુદ્રાક્ષ કરીને છે. પણ તમને બધાને ખબર છે ને, તમારા ભાઈને કોઠી આઈસ્ક્રીમ જરીક વધારે જ ભાવે છે. વચમાં જોઈ લો, કોઠી આઈસ્ક્રીમ આવી રીતના ખાવા માંડ્યા છે. કઈ હરમ હે, ત્યાં જાઉં ત્યાં જેમ લગભગ 4-5 કોઠી આઈસ્ક્રીમ વાળા દુકાન આવી, બધી જગ્યાએ એમ ખાતા જાઉં, ત્યાં પૂગી નહીં ખાવ, થાય કરી લેજો.
रुला के गया इश्क तेरा कि माने नहीं दिल ये मेरा।
અમારી જાતથી ફફડે છે બે ત્રણ જિલ્લા, રાખી છે ગામમાં એવા રે બાગલ બિલ્લા.
બસ બસ ભાઈ, આટલું ઘણું. તો ફાઇનલી મિત્ર, આપણે પહોંચી ગયા છે ગઢડા સ્વામી અને ત્યાં મારો ખાસ મિત્ર રુદ્રાક્ષ ત્રિવેદી. અમે અત્યારે છે ને સ્પેશિયલ જાય છે આઈસ્ક્રીમ ખાવા હાટું અડતાળા. ગામનું નામ કેવું છે? અડતાળા. ગામના નામ ભારતમાં બધા એન્ટિક જ છે. એક સ્કૂટીમાં ત્રણ ત્રણ જણા ગોઠવાના છે, પણ કોઠી આઈસ્ક્રીમ ખાવો છે. બાકી થોડીક વાર પહેલા જ આપણે ખાધો તો, છતાંય એના પ્રત્યે આપણે જે વધારે પ્રમાણમાં પ્રેમ છે. તો હાલો જઈએ ભાઈ. વાહ ભાઈ વાહ, મોટા પેન્ટનો કલર ઉડી ગયો. એલિફન્ટ આવું દઈ જાય.
The next day.
બીજો દિવસ, બીજા દિવસના બધાને રામ રામ. કાલ હાંજે મેં મસ્તીની આઈસ્ક્રીમ ખાધી હતી, કોઠી આઈસ્ક્રીમ ખાધી હતી, ઓલું સીતાફળનું એક ઓલું મસ્તીનું જ્યુસ કહેવાય, જ્યુસ પીધું હતું. અને પછી અમે ક્યાં રોકાણા હતા એ તો તમને હેને કહેવાનું હતું, ભૂલાઈ ગયું હતું. આપણે ક્યાં હતા? ગઢડા આવ્યા હતા. ગઢડા કેટલું હોય? સ્વામિનારાયણ ભગવાનનું આખું હે ને ઓલું હોય વિસ્તાર. તો અમે સ્પેશિયલ ત્યાં રોકાણા હતા. અટાણે હે ને અમે નાસ્તો કરવા જઈએ. નાસ્તામાં શું હોય ને તમને દેખાડું. અત્યારે અમે કેન્ટીનમાં આવી ગયા ને કેન્ટીનમાં શું હોય ખબર છે? નાસ્તામાં બટર હે, ટિપિકલ મમરા હે અને ચા હે. દાબેલી. હાલો ફટાફટ. હું ગુરુકુળમાં ભણતો તો મમરા હોય જ. મસ્તીનો ભાઈ અમે નાસ્તો કરી લીધો છે, થોડોક એવો થાળ લખાવી લીધો છે અને આની અંદર છે મગજ. મગજ ખાવાનું મગજ આવે નહીં, બહુ મસ્ત ભાઈ. મને તો ખરેખર સ્વામિનારાયણ વાળા જે છે ને મગજ બનાવે ને નેક્સ્ટ લેવલ. ગાઈસ, આપણે મંદિરેથી ત્યાં નીકળી ગયા, પણ આપણે ક્યાં જઈએ તમને બધાને ખબર છે? આપણે જઈએ જસદણ, ત્યાં એક શૂટિંગ કરવાનું છે. તો હાલો ફટાફટ જઈ કરતા આવી. ગૌશાળાનું શૂટિંગ છે અને કઈ રીતે તમે હે ને ઓર્ગેનિક ખાતર બનાવી શકો ને એ મેથડ હે ને હું તમને દેખાડવાનો, પણ એ પૂરો વીડિયો ક્યાં આવવાનો તમને બધાને ખબર છે? કિંગ ફાર્મિંગ યુટ્યુબ ચેનલ ઉપર આવવાનો છે. તો ચાલો જઈએ આપણે. ત્યાં સુધી તમે કુદરતી દ્રશ્યો નિહાળો. સો ગાઈસ, ગાડી હાકીને આપણે ક્યાં આવી ગયા તમને બધાને ખબર છે? જસદણ આવી ગયા છે. અને અહીંયા અમારે મસ્તીનું, આને પહેલાં આપણે અહીં શૂટ કર્યું હતું, ખબર છે, ઓલું છાશ કઈ રીતે બને. તો એવી રીતના હે ને છાશનો બહુ મોટો સ્ટોક છે. તમે ઓર્ગેનિક ખેતી કરવી હોય ને, 6-6 મહિના જૂની, વરસ વરસથી જૂની હે ને છાશ છે અહીંયા. પૂરો વીડિયો તો આપણે હે ને આગળ બનાવવાના હે, તો તમારે જોતું હોય ને તો હે ને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી લેજો. પૂરો વીડિયો હે ને કિંગ ફાર્મિંગમાં મૂકવાનો હો. રેડી. તડકો હારી પટનો તપી ગયો છે અને શૂટિંગનું કામ ભાઈ ઓલમોસ્ટ હવે હે ને આપણે ચાલુ કરી દીધું, અડધું કામ થઈ ગયું છે. જોતા મારે પાટલિંગ બદલાવી પડી હતી. સવારે જોયું તો બીજી પાટલિંગ હતી, અટાણે વળી પછી બદલી ગઈ, કારણ કે ઓલી પાટલિંગ ફાટી ગઈ. થોડોક લાગ્યો તો ભૂંડો, પણ હવે કોઈ જોતું નતું એટલે આયલા રાખતું હોય, બીજું હું. અને વ્લોગ થોડોક ઓલી સ્ટાઇલમાં ઉતારી છે આપણે, એટલે પ્રોફેશનલ લાગે, બીજું કંઈ નહીં. સમજી ગયા? આજનો પૂરો વીડિયો તમે જોઈ લેવો ને એટલે તમને ખબર પડી જાય કે ખાવ પાણીના ભાવમાં જડતી છાશ.
તો આ આપણો બીજો સ્ટોક છે જેને આપણે અત્યારે ઝાડ નીચે રાખેલું છે.
ઓલ સેટ, ઓલ ડન. બધું વીડિયો શૂટિંગ ભાઈ આપણું મસ્તીનું ડન કરી નાખ્યું છે ને હવે ઘેરે જાય આપણે. બે ત્રણ ત્રણ દિવસ છે ને ઘેર નથી ગયા, ફટાફટ ઘેર ભાગી. રખડવાનું ભાઈ હમણાં વધી ગયું છે ને, હમણાં ને હવે તો લગભગ વધી જ ગયું છે. પેલા જેવા વ્લોગમાં મજા નહીં આવતી. અરે એનથી જાજી મજા આવે છે એમ કયો.
જસદણથી અમે નીકળી ગયા ને રાજકોટ પૂગવા આવ્યા અને જોઈ લો, વરસાદ ચાલુ થઈ ગયો. અને અહીંયા તરાવડું ભર્યું તમે, અને અહીંયા જરીક તરાવડી જેવું તમે જોઈ શકો, તરાવડી દેખાડે ને ભાઈ જરાક. પણ એકચ્યુઅલી તરાવડી નથી, એ છે આજી ડેમ, આખા રાજકોટને પાણી પ્રોવાઈડ કરે. અને તમને બધાને યાદ હોય તો ઈસવીસન 1998માં આપણે આપણું સીપીયુ અહીંયા રાજકોટમાં મૂક્યું હતું. થોડાક મધરબોર્ડને ઇસ્યુ આવી ગયા હતા ને એટલે એ થઈ ગયું છે એકદમ રિપ્લેસ, નવું નખર ચમચમાતું થઈ ગયું છે. તો એ અત્યારે હું લેવા જાઉં રાજકોટ ભેગો, મેં કીધું એ ભેગું લેતો જાઉં. ત્યાંથી આપણે જામનગર બ્રેક માર્યો, ક્યાં બ્રેક માર્યો? એલિફન્ટ આઉટફિટ. પછી ત્યાંથી જાઉં આપણે ઘરે. એડવર્ટાઈઝ મૂકો નહીં મૂકવાનો કોઈ વસ્તુ દેખાડું. ગાડીમાં બેઠા બેઠા મેં સીપીયુ લઈ લીધું. દેખાય જો આ રહ્યું આપણું સીપીયુ આવી ગયું છે. બ્લોગ ઉતારવાનો વારો ના આવ્યો એટલે મેં કીધું ફટાફટ ને તમને જરી કહી દઉં. હાલો ફટાફટ ઘેર ભાગી. ઘેર આપણે જતા હતા, હજી પરમદી આપણે ફૂલ ટાંકી કરાવી, પરમદી, હજી પરમદી જ થયું છે. પરમદી એટલે 24 24 48 પ્લસ 24 છે ને હિસાબ કરી લેજો તો ગાડી છે ને ભૂખી થઈ ગઈ. તો વળી પાસે છે ને આપણે ફૂલ ટાંકી કરાવવા આવી ગયા છે. જોઈ ભાટિયામાં કોણ ભલે ભાઈ ઘાલેટ દેખાડજો જ મોટો, આ ભાઈ ઘાલેટ ભરે છે. હાલ આવી ગયા બધા, 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ ચડી ગયું.
The next day.
બીજો દિવસ થઈ ગયો ને હવે આપણે ઘેર આવી ગઈ ગાડી હાકી હાકીને. ગાડી ક્યાં ગઈ? ગાડી અહીંયા નથી રાખતા, તમને બધાને ખબર છે ને, ગાડી આપણી ઓલી વાડીએ રાખી છે. ત્યાંથી હું એફઝેડ લઈને ઘેર પૂગ્યો, પણ ઓલું સીપીયુ હતું ને આપણું સીપીયુ એમને રહી ગયું. પ્લસમાં હે ને આપણી નામની ટપાલ બહુ જજી આવી છે, એટીએમ આવ્યા છે, પાસબુક આવ્યા છે, ચેકબુક આવ્યું છે. મેં કીધું આજ માંડ મુહૂર્ત આવ્યું છે, 5 દીથી ઓલો ભાઈ ફોન કરે, ભાઈ લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ. મેં કીધું હાલો આજ લઈ જાઓ. તો એ બધું વસ્તુ લેવા જાવ ને વાડીએથી ગાડીમાંથી સીપીયુ હારીને ફરી પાછું અહીં લેવાનું. હા તો ચાલો જઈએ. 3 2 1, छोटा भीम को हम जैसे ही उठाते हैं तो हमारा यहाँ पे सीपीयू देख सकते हो गाइस। સીપીયુ આવી ગયું છે, પણ ટેસ્ટિંગ માટે બોલો હજી લાઇટ નથી. સીપીયુ મસ્તીનું ભાઈ આપણે અહીંયા લગાડી લીધું છે, જોઈ લ્યો. અને સેટઅપ વળી પાછો આપણે આપણો રેડી કરી નાખ્યો છે. થોડાક સમય પહેલાં તો અહીંયા એવો કચરો હતો, એવો કચરો હતો ને કે વાત પૂછમાં. મસ્તીનું બધું ચોખ્ખું કર્યું, એકદમ બધું આમ સાફ કરી નાખ્યું છે અને પછી છે ને લગાડી દીધું છે. હવે જોઈ ચાલુ થઈ જાય તો સારું. અને ફાઇનલી ભાઈ જોઈ લ્યો આપણું સીપીયુ ચાલુ થઈ ગયું, આપણું લોર્ડ કૃષ્ણ વાળું જોઈ લ્યો આઇકન આવી ગયું છે. વાહ વાહ, મજા આવી ગઈ, ખરેખર મજા આવી ગઈ છે. હાલો હું ફટાફટ એને હુઈ જાઉં. ભાઈ ઓલું પીછું આપણે આવી ગયું, ઘણી બધી બેંકોના કાગળિયા આવી ગયા છે. અને હું હુઈ ગયો તો વળી પાછો ઉઠી ગયો અને વળી પાછો ફોન આવ્યો કે હજી એક તમારું પાર્સલ આવ્યું છે. તો પાર્સલ લેવા હું જાઉં. જેમ કે પાર્સલ છે, મોબાઈલનું સ્ટેન્ડ છે, પણ કિના હાટું, ગાડી હાટું, પણ અલગ પ્રકારનું મેગ્નેટિક મોંઘું બહુ છે. તો ચાલો જઈએ સસ્તી સ્પ્લેન્ડર લઈને. પાર્સલ ભાઈ આપણું આવી ગયું છે અને હવે ઘેર જઈને અનબોક્સિંગ કરી નાખીએ આની. ઘેર આપણે આવી ગયા છે અને પાર્સલનું જરીક અનબોક્સિંગ કરી નાખીએ યુઝિંગ this knife.
यहाँ से मैंने કટ કરી દિયા. કોઈ યાર કેમ ઓલ ફોન પકડવાનો નથી મારે, એકલાને બધું કરવું, એકલાને બધું કરવું પડે. બોલો ભાઈ, એકલો માણસ બિચારો કેટલું કરી શકે? આ ચાકુથી આજ બપોરે એમ ચીબડું મોર્યું હતું. યસ, इसमें से क्या निकला है? મેગ્નેટિક માઉન્ટ જોઈ લો, મેગ્નેટિકલી તમારા હે ને ફોનમાં માઉન્ટ થઈ જાય. સો આવું કંઈક પ્રોડક્ટ છે અને મેગ્નેટિકલી છે ને પાછળ મારા ફોનમાં ચોંટી જાય. આમ ચોંટી ગયું, તમને નહીં દેખાય. ગાડીમાં બધી જગ્યાએ કામ લાગે ને બીજી એક આમાં આવી રિંગ દીધી છે. તમારી પાસે જો એપલનો ફોન ના હોય તો આ રિંગ લગાડીને જો આમ ચોંટાડી શકો.